નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લામાં કોના આશીર્વાદના પ્રતાપે ચૂંટાયેલા પ્રતિનિધિને આવી સરકારી નોકરી અપાઈ રહી છે? તો આવો જોઈએ શું છે સંપૂર્ણ હકીકત. નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના નાંદોદ તાલુકાના વાડિયા તાલુકા પંચાયત સીટ ઉપરથી ચૂંટાયેલા સભ્ય હોવા છતાં વસાવા અશ્વિનબેન દિવેશભાઈને નાંદોદ તાલુકાના મધ્યાહન ભોજન તરીકેના સુપરવાઇઝર તરીકે નોકરી કરી રહ્યા છે. જેઓ એક ચૂંટાયેલા પ્રતિનિધિ હોવા છતાં કોના આશીર્વાદથી નાંદોદ તાલુકાના મધ્યાહન ભોજનના સુપરવાઇઝર તરીકે ફરજ બજાવી રહ્યા છે એ હાલમાં નર્મદામાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. આમાં નર્મદા જિલ્લામાં અનેક પ્રકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સરકારી નોકરી કરતા હશે એ હાલમાં ચર્ચાનો વિષય હોટ ફેવરિટ બની રહ્યો છે.
દિવેશભાઈ વસાવા તિલકવાડા હાજર થતા નથી અને ત્યાર તમે પચીસ તારીખ
હમ એમને અમે એક મેડિકલ ગ્રાઉન્ડ આપ્યું, એના આધારે બદલ્યા.
બીજા દિવસે નાંદોદમાં ભેજે.
પચીસ તારીખે તો તમે ત્યાં આગળ કોઈ પણ વ્યક્તિ હાજર નહીં થતો અને છવ્વીસ તારીખે તો પાછા તમે એને નાંદોદમાં નિમણૂક આપી દો છો.
હમ હમ હમ
આટલી ફાસ્ટ સેવા ક્યાંથી મળતી થઈ ગઈ?
હે
ના, કોઈ પણ ને મળે છે એવું.
એવું ને આજે આજે સાહેબ
દેખો, મારે દેખો, આ તમે
સરકારી
તમે જ મને
આક્ષેપ, સાંભળો, એક મિનિટ, તમે આક્ષેપ કરો છો મારી સામે.
કચેરીમાં સરકારી કચેરીમાં ના ના કોઈ આક્ષેપ નથી સાહેબ.
નહીં, સાંભળો, મારે છે ને અહીંયા સાંભળો, મારી વાત સાંભળો.
અમે તો
તમે બોલો છો, સામે સાંભળો.
ખાલી દાખલો કઢાવવા જઈએ ને છોકરાઓનો, બાળકોનો વાલી, તો અઠવાડિયું ધક્કા ખાય.
યસ. નહીં નહીં નહીં, એ મારા મારા ટેબલ નહીં. મારે દરેક સિટીઝન મારા માટે એક સમાન છે. એમનો કઈ ફોલ્ટ હશે, એ એલિજિબલ નહીં હોય તો નીકળશે, એમાં કોઈ મોટી વાત નથી. પણ કોઈ મેડિકલ ગ્રાઉન્ડ પર આજે તમે કે કોઈ પણ મેડિકલ ગ્રાઉન્ડ પર રિક્વેસ્ટ કરે છે તો કઈ મારે એમાં એમ ના વિચારાય કે આનો ફોન આવ્યો એટલે કરવું ને આનો ના કરવું. બધા માટે ઇક્વલ છે. જો એલિજિબલ નથી ઠરતા, અમે બીજો એ લેટર લખ્યો છે, તમને બધા લેટર મળી જાય એટલે મારે આપવાની જરૂર નથી, પણ એ લખ્યું છે અમે, જો એલિજિબલ ના થતા હોય તો એમને અમે રદય કરી દઈશું.
તમને ટીડીઓ સાહેબે લેટર લખ્યો છે તો આજ દિન સુધી તમે એક્શન કેમ નથી લીધી એની પર?
યસ. કારણ છે, કારણ કે એમના પહેલી વખત એમને પક્ષને રાજીનામું આપ્યું, એક મહિના પહેલા આપેલું છે, બરાબર?
એ તમારે સાહેબ આજે અમે પ્રજાના પ્રતિનિધિ છે, આજે તમે લેખિત કહેશો તો અમે લેખિત તમને એ આપશું, તમે મૌખિક કહેશો તો મૌખિક, પણ અમે તમારી ચેમ્બરમાં આવ્યા છે કેમ કે એક મહિનાથી અમે આ બધું જોઈ રહ્યા છે, બરાબર?
પછી બીજી વસ્તુ, મારે એ પણ જાણવું પડે, તમે પહેલા સાંભળો. હમ યસ.
તમે શું એક્શન લેશો? તમે એક્શન નથી લીધી ને એટલે અમારે તમારી ઓફિસના પગલે આજે તમારી ચેમ્બરમાં આવવું પડ્યું છે.
દેખો, આ આ કોઈ આ કોઈ પબ્લિક મેટર નથી જેનાથી મતલબ તમે એમ કહો હવે આ અપોઇન્ટમેન્ટની મેટર છે. મારે એ એમનું એ જોવું પડે કે જો એમને મહિનાથી રાજીનામું મૂક્યું છે તો કેમ આટલા સમય સુધી મંજૂર નથી થયું? અને થઈ ગયું હોય ને ટીડીઓ ના લેટરમાં ટીડીઓ કઈ એને લખ્યું એટલે
મંજૂર કરવાની સત્તા કોને?
પંચાયતમાંથી મારે જોવું પડે કે એમને રાજીનામું ક્યારે સ્વીકાર્યું. ટીડીઓ એ લખી દીધું, નવા હમણાં આયા છે.
તો રાજીનામું સ્વીકાર્યું નથી, બરાબર?
હા, સાંભળો, એક એક સાદી વાત, એક સાદી વાત છે,
ટીડીઓ નો લેટર છે, ટીડીઓ એ તમને સ્પષ્ટતા કરી, તો તેમ છતાં તમે હજુ સુધી નોકરી પર કેમ રાખ્યા છે?
એક સાદી વસ્તુ છે.
હે
એમને એમને જે આપણે પંચાયતનું પોર્ટલ કયું છે એમાં બતાવે ચાલુ સભ્ય
વડિયા તાલુકા પંચાયત.
નહીં નહીં, કહેવાનો મતલબ ઓનલાઈન ડેટા એન્ટ્રીના આધારે એમને જો લખી દીધું હોય કે અત્યારે ચાલુ છે, જો કે ઓલરેડી કેન્ડિડેટે રાજીનામું આપી દીધું છે,
કંઈક મોડ્યુલ કંઈક લખેલો છે.
એની સ્પષ્ટતા તમારે અમારે કરી.
તો પ્રોસિજરલ ડિલેના કારણે એટલા માટે જ મેં લેટર લખ્યો ટીડીઓને કે આ જો મહિના પહેલા આપી દીધું છે તો તમારા કહેવા પ્રમાણે અડતાલીસ કલાકમાં થઈ જવું જોઈએ, તો આમનું કેમ નથી થયું એનું કારણ જો એમ કહેશે કે આમનું જ્યારે પ્રોસેસ ચાલુ થઈ ગઈ ત્યાં સુધી પણ પંચાયતના સભ્ય હતા, તો મારે પછી વાર નહીં લાગે એમને રિજેક્ટ કરતા.
જો ટીડીઓ સાહેબ, તમારી તમારી ગણ તમે તમારું કેવું એવું છે કે મહિના પહેલું રાજીનામું આવ્યું, ત્યાર પછી એમણે આ ફોર્મ ભર્યું, ત્યાર પછી આપણે આ ફોર્મ ભર્યું, બરાબર?
પછી ગમે એનો ફોન આવે. યસ, મારે હકીકત જોવી પડે કે નહીં? હમ
તો એ ટોટલ બે મહિના થયા સાહેબ. હે, બે મહિનામાં આજે કોઈ પણ રાજીનામું ના લેવાય?
દેખો, હું હું સાંભળો મારી વાત, હું એ રીતે બંધાયેલો નથી કે બે મહિના મેં શું કર્યું.
હા,
ચલો, મેં બીજા ઘણા પ્રોગ્રામ આવ્યા છે, કામ કર્યું હશે, ફિલ્ડ પર હોઈશ, બીજું દસ રીઝન હશે. જો એ વસ્તુ એ હું તમને જવાબ આપીને કે ના કેમ બે, પણ મારી મને મારી અંગત નિષ્ઠા ખબર છે કે મેં મારા કોઈના રીઝનથી, બીજા કોઈના કારણથી મેં બે મહિના નથી કર્યા. મારે હકીકત જાણવી છે.
તમે આજે એક જિલ્લાના પ્રતિનિધિ છો,
શરત ભંગ થાય છે.
યસ.
તમે આજે અહીંયા ગાડી જિલ્લાના જવાબદાર વ્યક્તિ છો, તમે અહીંયા ગાડી જે ખુરશી પર બેઠા છો, બરાબર? તમને લોકોએ લેખિતમાં પણ રજૂઆત કરી છે, મૌખિકમાં પણ રજૂઆત કરી છે, તમે એ બાબતે આજ દિન સુધી શું એક્શન લીધી?
હમ એ અમે લઈ લઈશું. ટીડીઓ લેટરનો જવાબ આવ્યો, આવી ગયો છે હવે તો બસ અમે લઈ લઈશું.
તો હજુ સુધી એક્શન કેમ નથી લીધી?
બીજું એનો પછી કોઈ હમણાં હું એમ કહું કે ચલો તમે જાઓ, પછી એ જ મંગાવું છું મેટર. હવે તમે જેટલી વાર બેસશો એટલું લેટ થશે. મારે મેટર મંગાવી છે, બરોબર?
અમે તો સાહેબ આજે મહિના પછી હમણાં આવ્યા છે. અમે ચોવીસ તારીખની આ મેટર છે, ચોવીસ તારીખનો તમારી સહી કરેલો લેટર છે.
તો પછી તો તમારે યસ.
ત્યાર પછી તિલકવાળા એમને બદલી, તમે એમને જવાબદારી સોંપી, બરાબર?
હમ.
પુરવઠા નર્મદા જિલ્લાના જે મધ્યાહન ભોજન યોજના છે, આ મધ્યાહન ભોજન યોજનામાં ચોવીસ તારીખે નાંદોદ તાલુકાના જે વડિયા તાલુકા પંચાયત છે ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ અશ્વિનીબેન દિવ્યેશભાઈ વસાવા, જેઓ હાલમાં ભારતીય જનતા પાર્ટીના ચાલુ ટર્મના તાલુકા પંચાયતના સદસ્ય છે, એ પોતે કારોબારી સભ્ય નાંદોદ તાલુકાના રહી ચૂકેલા છે. એ પોતે અહીંયા ગાડી તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિ હોવા છતાં પણ એમને ચોવીસ છ બે હજાર પચીસના રોજ એમને નિમણૂક આપવામાં આવે છે મધ્યાહન ભોજન નાંદોદ તાલુકા ના સુપરવાઇઝર તરીકે, એટલે કે આખા નાંદોદ તાલુકાની એમને જવાબદારી આપવામાં આવે છે. આજે સરકારશ્રીના પરિપત્ર મુજબ અહીંયા ગાડી એવું સ્પષ્ટ લખેલું છે કે કોઈ પણ કર્મચારી ને જો અહીંયા ગાડી કોઈ પણ સરકારી સરકારી કચેરીમાં નોકરી કરવી હશે તો તે લોકો કોઈ પણ પાર્ટી જોડે સંકળાયેલા હોવા જોઈએ નહીં. તો આજે ભારતીય જનતા પાર્ટીના નાંદોદ તાલુકાના વડિયા સીટ પરથી ચૂંટાયેલા જે અશ્વિનીબેન દિવેશભાઈ વસાવા છે, એમને કયા આધારે છેલ્લા એક મહિનાથી એમને અહીંયા ગાડી ફરજ પર એ નોકરી કરી રહ્યા છે અને નોકરીની સાથે સાથે આખા તાલુકાની એમને જવાબદારી સોંપી છે મધ્યાહન ભોજનના અધિકારીશ્રીએ. આજે મધ્યાહન ભોજનના અધિકારીશ્રીને અમે રૂબરૂ મળવા ગયા. મધ્યાહન ભોજનના અધિકારી એવું કહે છે કે મારી જાણ બહાર છે. ભાઈ, એમને ચોવીસ તારીખે તમારા સહીથી તમે ઓર્ડર આપો છો, એમને ચોવીસ તારીખે ઓર્ડર આપો છો અને એમની નિમણૂક કરવામાં આવે છે તિલકવાડા તાલુકામાં પચીસ તારીખે, અને તાત્કાલિક ધોરણે એમને અહીંયા ગાડી બદલી એક જ દિવસમાં ત્યાંથી તિલકવાડા તાલુકામાંથી એક જ દિવસમાં બદલી થઈ જાય છે નાંદોદ તાલુકામાં. ત્યાં ગાડી એ વ્યક્તિ હાજર નથી રહેતા, કોઈ પણ નહીં, અને ડાયરેક્ટ નાંદોદ તાલુકાના મધ્યાહન ભોજનના સુપરવાઇઝર તરીકેની એમની એ હાજર રહી છે. આ તમામ નિષ્કાળજી અમને કાંઈક ને કાંઈક લાગી રહ્યું છે કે આવા સમગ્ર જિલ્લામાં આવા કેટલા એવા પ્રતિનિધિઓ હશે જે ભારતીય જનતા પાર્ટીના નામે આજે ઘણી બધી સરકારી કચેરીઓમાં એ લોકો નોકરી કરી રહ્યા છે અને નર્મદા જિલ્લાની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં આવા કેટલા કર્મચારીઓ છે જેઓ ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. એવા તમામ જે કર્મચારીઓ છે એવાને આવનારા દિવસોમાં ખુલ્લા પાડવામાં આવે અને આવા જે અધિકારી બની બેઠેલા છે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લઈ અને એમની સાથે ચૂંટાઈને એવા લોકો પર કડકમાં કડક એક્શન લેવામાં આવે અને જે પણ જે જિલ્લા અધિકારી શ્રીએ આમને નિમણૂક આપી છે, આખા તાલુકાની જવાબદારી આપી છે, એવા અધિકારીઓ પર પણ તાત્કાલિક ધોરણે એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી આજ રોજ અમે માંગણી કરીએ છીએ. જે મધ્યાહન ભોજનના અધિકારીશ્રીઓ જેઓ જિલ્લાના પ્રતિનિધિ છે એ આટલી બધી નિષ્કાળજી કઈ રીતે કરી શકે છે? આ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. આની પાછળ જવાબદાર કોણ છે? શું ભારતીય જનતા પાર્ટીના અહીંયા ગાડી ગણા ગાંઠિયા અને જે બની બેઠેલા જે આકાઓ છે તે, અથવા તો જે દિગ્ગજ અહીંયા ગાડી નર્મદા જિલ્લાના જે નેતાઓ છે એ લોકો આમાં સંકળાયેલા છે? આ બાબતની સ્પષ્ટતા આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે અને જે અહીંયા ગાડી જવાબદાર જે જિલ્લા અધિકારીઓ છે એમણે આવનારા દિવસોમાં ખુલાસો કરવો પડશે. નિખર અમે આનાથી પણ વધારે મોટો કાર્યક્રમ આપશું. આજે અમે જિલ્લાના મધ્યાહન ભોજન અધિકારીશ્રીને મળ્યા છે અને એમણે સ્પષ્ટ કહ્યું છે કે અમે એ વ્યક્તિએ બે મહિના પહેલા રાજીનામું આપ્યું. આજે રાજીનામું આપતા ચોવીસ કલાક કે અડતાલીસ કલાક થાય, કોઈ પણ પ્રિન્ટ મીડિયામાં કે કોઈ ઇલેક્ટ્રોનિક મીડિયામાં એની જાહેરાત નથી કરી. અને ટીડીઓ સાહેબના લેટરમાં સ્પષ્ટ લખેલું છે કે આ હજુ પણ નાંદોદ તાલુકાના અને વડિયા તાલુકા પંચાયતના હજુ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને એ અત્યારે હાલમાં પણ એ એમની જવાબદારી.